અલી આ સિરિયલો એટલી અનુપમા એક એપિસોડ ના છોડો મગજ ખરાબ કરી નાખ્યું બોલ આ એકતા કપૂર એ લગન કરતી નહીં લોકોને એની સિરિયલોના માધ્યમથી શીખવાડે જગતા એને તમે ચાર ચાર લગ્ન કરો તમ તાર મજા આવશે ત્યારે શું યાર શું હશે જાય યાર આ કો દાડો ટીવીમાં એના તાઇફા ચાલતા હોય એને પેલા રૂપિયાના સિક્કા જેવડા ચાંડલા કરી કરીને સાસુઓ ફરતી હોય આપણે આપણી હાઉઓને આવી તૈયાર થઈને અપ ટુ ડેટ ભાળી જ ક્યારેય નવરીઓ રાતે ઊંઘતી હશે તોય શું મેકઅપ કરીને ઊંઘતી હશે ગમે ત્યારે સિરિયલમાં હવાર ઉઠે તો અપ ટુ ડેટ જ હોય મારી હારી એમાંય પેલી ગોપી બહુ નવરી બજાર તું જોવો તો હમણાં મેં એની એક રીલ જોઈતી હતી એને જેલમાં પકડી જાય તો જેલમાં પૌવા બનાવતી હતી એટલે તો તારા બાપનું પિયર છે કે જેલમાં તું પૌવા બનાવ પોલીસ વાળા સ્વાદિષ્ટ પૌવા તો ખાધા નથી બૈરી છે ને તને નીચે નાખી રસોડે મેન થા તારો બાપ હતો રસોડામાં રસોડા માં કોણ હોય જન્મો થી જ હોય છે રસોડામાં શું રસોડે મેં કોણ થા ત્યારે શું આટલી બધી સિરિયલો આવે છે ને આપણી જિંદગી ઉપર સટીક એક જ એનું ટાઈટલ બેસજે કઈ ખબર કસોટી જિંદગી કી એ ચાલ છે આપણે તો ત્યારે જ શું યાર પવિત્ર રિશ્તા એક સિરિયલ હારી આવતી મને બહુ ગમતો હો સુશાંત એક એપિસોડ હું ના જો એ પછી તો આપણે કોઈ સિરિયલ બહુ જોતા નહીં પણ અમાર માજી અલીયા સિરિયલ હોય તો બહુ ડાટ